જય હિન્દ મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. મિત્રો, અંતે TAT ભરતીના કોલ લેટરની તારીખ જાહેર થઈ છે. તો મિત્રો, આપણને ખબર છે કે ડોક્યુમેન્ટ લિસ્ટ માટેનું છે એ આપણને અગાઉ અપડેટ મળી છે. તો ખાસ આ તારીખ સુધીમાં મિત્રો ડાઉનલોડ કરી લેજો. અને જો તમારે ડોક્યુમેન્ટ બાબતે કોઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય તો આપણે એક વિડીયો અપલોડ કરેલો છે, જેમાં તમામ ડોક્યુમેન્ટ આવરી લેવામાં આવ્યું છે, અથવા તો આપણે ટેલિગ્રામમાં એનું લિસ્ટ મૂકી દઈશું, તો ખાસ એ જરૂરથી નિહાળી લેજો મિત્રો. તો આ તારીખ કઈ છે અને શું નવું ભરતીમાં છે, તો મિત્રો એની ઉપર પ્રોપર માહિતી આપું. તો ખાસ મિત્રો અપડેટ એ છે કે નવી ભરતીમાં મિત્રો વાત કરીએ તો કે એક જિલ્લાની ભરતી આવી છે જે એકતાળીસોની આજુબાજુ છે, તો સારી એવી ભરતી છે. તો ખાસ એનો વિડીયો આપણે મૂકેલો છે, જેમાં મંત્રી દ્વારા જે નિવેદન આપવામાં આવ્યું છે એ એકતાળીસો ભરતીનું, એનો પણ પ્રોપર આપણે માહિતી મૂકેલી છે, તો ખાસ નિહાળજો, જેથી એ નવી ભરતીમાં શું આવ્યું છે અપડેટ એની પણ તમને અપડેટ મળે. તો આજની અપડેટ શું છે વિગતવાર ચર્ચા કરીએ મિત્રો. અહીંયા વેબસાઇટ આપણને જોવા મળી રહી છે, જેમાં અહીંયા આપણે તમને થોડું જોવા દેખાતું છે, અહીંયા તમને વેરિફિકેશન બાબતની તારીખ આપવામાં આવી છે. પરંતુ વાત કરીએ તો કે બિન સરકારી અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયક ભરતી બે હજાર ચોવીસ અન્વયે ડોક્યુમેન્ટ વેરિફિકેશન લિસ્ટમાં સમાયેલ ઉમેદવારો ઓગણીસ ત્રણ બે હજાર પચીસથી અઠ્યાવીસ ત્રણ બે હજાર પચીસ સુધી ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટેના કોલ લેટર ડાઉનલોડ કરી શકશે. તો ખાસ ઉમેદવારો નોંધ લઈ અને ધ્યાનપૂર્વક આ તારીખ પ્રમાણે મિત્રો તમારું કોલ લેટર છે જરૂરથી ડાઉનલોડ કરી લેવું અને પ્રોસેસ પ્રમાણે તમારે પ્રોસેસ કરી લેવી. બાકી મિત્રો સિત્તેર ત્રીસના જે અપડેટ છે મિત્રો મળ્યા છે, જે સિત્તેર ત્રીસના જે રેશિયાનો અપડેટ છે મિત્રો ફરી કોર્ટ દ્વારા અપડેટ આપવામાં આવશે અને વિડીયો પર ટૂંક સમયમાં લઈને આવીશું, તો ખાસ ચેનલ પર બન્યા રહેજો. જય હિન્દ, જય ભારત.